તો તમારે 108 એટલે કે 108 ફોન કરવાનો અને તમારે અહીંયા બોલાવો તો ગામનું પહેલાં નામ કે કપરૂપુરથી વાત કરું છું અને ભાભર તાલુકાનું, બનાસકાંઠા જિલ્લો, ભાભર તાલુકા, કપરૂપુર. તમે હવે શાળામાં હોય તો શાળા નજીક બોલાવો, શાળામાં હોય તો અમને ખબર પડે કે પ્રોપર જગ્યાએ આ પેશન્ટ છે, બરોબર? પછી તમારે તકલીફ જણાવવાની કે આ તકલીફ થાય છે. તો કેવા કેવા કેસોમાં બોલાવી શકાય? તો કે કોઈ પડી ગયું હોય, સ્કૂલમાં પડી ગયું હોય, બરોબર, કરંટ લાગ્યો હોય, કોઈને છાતીમાં દુખાવો થતો હોય, શ્વાસની તકલીફ હોય, કોઈ ડિલિવરી હોય, કોઈ એક્સિડન્ટ થયેલો હોય, તમામ કેસમાં જેને દવાખાને જવાનું છે એના માટે 108 બોલાવી શકે, બરોબર? કોઈ 108ને લગતા પ્રશ્નો હોય તો કહેજો, અમે જણાવીશું. કોઈને ના ખબર પડી હોય કે ડાબે પગે કે ફ્રેક્ચર છે, જમણે પગે કોઈ બેટા સુઈ જાય, કારણ કે કપડાં બદલશે નીચે રાખશે. બરાબર? તો સ્ટ્રેચરમાં લઈ લીધા. તમે જો આવી રીતે સામાન્ય સાધનમાં લઈ જાઓ તો એમને તકલીફ પડે, બરોબર? તો આપણે 108ના સ્ટ્રેચરમાં લઈ જશે તો બરોબર. આવી રીતે એને પગે વાગ્યું હોય તો એને ફ્રેક્ચર થયું તો સ્પ્લિન્ટ કરી દઈએ. બરોબર. હા, હવે એકદમ થઈ ગયું એને, બરોબર, સ્પ્લિન્ટ થઈ ગયું, મતલબ કે એને પકડ, કોઈ વધારાને હવે હલનચલન ના થાય.
વધારે દુખાય નહીં.
દુખાય નહીં. અને પછી આ એને હાલવું છે પણ હાલી નહીં શકે, બરોબર? તો વધારે ઈજા ના થાય. લઈ લે બે જણા.
એ ઉભા રહેજો, અહીંયા ઉતરો. એ આ રીતે આમ લઈ વાંધો નહીં.
આવી તો જુઓ શું કરાય.
આમ આમ ફરવું પડશે.
એ આ રીતે લઈ લેવાનું.
જરૂર પડે ને.
જો એને ઈજા ના થાય, કોઈ થયું ખરી? કમ્પ્લીટ આવી ગયું. એમને હલન ચલન કઈ થઈ?
એ હલ્યો, એને રીતે ઉપર ચડાવી દીધો, એ હલ્યો. આ રીતે નીકળી જાય. એ હલે છે બિલકુલ.
જો આ તો આ પેશન્ટ બિલકુલ હલે છે.
પછી સીધા હોસ્પિટલ.
પેશન્ટ એ રીતે જ છે ને, અને આ સીધો હોસ્પિટલ જાય બેડ ઉપર.
આ સીધું સ્ટ્રેચર અંદર જતું રહે હોસ્પિટલ.